હે મહારાજ, હે દયાળુ, જીવની અવલાઈનો પાર નહીં, મહારાજની કૃપાનો પાર નહીં.
સદાનંદાંબોધિ સ્મિતરુચિરપૂર્ણેન્દુવદનઃ પ્રફુલ્લાંભો જન્મ છદસદૃશ શોભાક્ષી યુગલઃ કૃપા પારાવારઃ શ્રિત સકલ જીવાતિ સુખદો મહાશ્રેયો મૂર્તિર્જયતિ સહી નારાયણ મુનિ, જયતિ સહી નારાયણ મુનિ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. શુકમુનિ કહે છે, રાજેન્દ્ર, પર્વતભાઈને આવી રીતે જુદા જુદા ચોવીસ અવતારોના સ્વામિનારાયણ મહાપ્રભુએ દર્શન કરાવ્યા અને એ સમગ્ર અવતારોનું તેજ પોતાની મૂર્તિમાં સમાહિત કરી દીધું. શુકમુનિ કહે છે કે જેમ આલોકના મનુષ્યને ચિંતામણી પ્રાપ્ત થાય તો એ ચિંતામણી વડે મનુષ્ય ધન, ઘર, વાહન વગેરે સર્વે મનોરથો સિદ્ધ કરી શકે, તેવી જ રીતે પર્વતભાઈને ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણી પ્રાપ્ત થઈ ગઈ હતી, જેના પરિણામે પર્વતભાઈ માટે આલોક અને પરલોકમાં કાંઈ પણ વસ્તુ અપ્રાપ્ય થઈ શકતી નહોતી. જેવી રીતે ડાયો માણસ ચિંતામણીનો ત્યાગ કરે નહીં, એમ પર્વતભાઈ પણ ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણી વિના બીજું કાંઈ પણ ઈચ્છતા નહીં. એમનું અંતઃકરણ અતિશય નિર્વાસનિક હતું.
સ્વતંત્ર સમાધિ દશા, યોગીઓને સંતોને પણ દુર્લભ એવી સ્વતંત્ર સમાધિ દશા એમને પ્રાપ્ત થયેલી. સ્વતંત્ર થકા શ્વેતદ્વીપમાં જતા, ક્યારેક બદ્રિકાશ્રમમાં નરનારાયણ દેવના દર્શન કરવા જતા. આવી રીતે અષ્ટ આવરણથી રહિત બ્રહ્માંડમાં એમની ગતિ હતી. એટલે આવી રીતની પર્વતભાઈની ઊંચી સ્થિતિ હતી. સામાન્ય માણસને તો એમ જ થાય કે આ એક સામાન્ય ભગત છે, પણ બીજા કોઈને ખબર પડે નહીં કે આ ભગતને બીજા ભગતમાં જમીન આસમાનનો ફેર છે. ગોવર્ધન શેઠ સમાધિનિષ્ઠ હતા, પર્વતભાઈ સમાધિનિષ્ઠ હતા. આવા તો જૂજ ભક્તો જ સમાધિનિષ્ઠ હતા, એમાંના એક હતા. એકવાર પર્વતભાઈ સભામાં આવ્યા, મહારાજને નમસ્કાર કર્યા અને વિનયપૂર્વક પ્રશ્ન પૂછ્યો. નૃસિંહ રૂપમેવૈકં દ્રષ્ટુમ સ્વામિન મયા કૃતઃ સંકલ્પો ધ્યાયતા ધ્યેયમ ત્વામ પ્રપન્નાર્તિહારિણમ. શું પૂછ્યું કે હે મહારાજ, એક આશ્ચર્યની વાત એ છે કે હું તો તમારું ધ્યાન કરતો હતો, તમારું ધ્યાન કરતો હતો એ વખતે મને ખાલી સહેજ એવો સંકલ્પ થઈ ગયો કે નૃસિંહ ભગવાનનું સ્વરૂપ કેવું હશે. તો મેં તો ખાલી નૃસિંહ ભગવાનનો સંકલ્પ કર્યો હતો અને મહારાજ તમે ચોવીસે ચોવીસ અવતાર બતાવ્યા, એનું શું કારણ છે? અને એ અવતારો પાછા તમારા તેજમાં લીન થયા અને જુદા જુદા પણ મને દર્શન આપ્યા, એનું શું કારણ છે? જે કંઈ પણ યથાર્થ એનું કારણ હોય તે કૃપા કરી અને મને કહો. મહારાજ ખૂબ રાજી થયા પર્વતભાઈ ઉપર. પર્વતભાઈને કહે છે, મમૈકાંતિક ભક્તસ્ય સંકલ્પસ્તવ માનસે નૃસિંહ રૂપ વિક્ષાયા યદા જાતો મહામતે. શ્રી હરિ કહે છે કે હે બુદ્ધિશાળી એકાંતિક ભક્તરાજ, તમારા મનમાં નૃસિંહ રૂપ જોવાનો સંકલ્પ થયો ને, એટલે મેં એવું જાણી લીધું કે ભવિષ્યમાં તમને બીજા અવતારોનો જોવાનો પણ કદાચ સંકલ્પ થાય, એટલે મેં તમને બધા જ અવતારોના એક સાથે દર્શન કરાવી દીધા. બીજું, એ અવતારો મારા સ્વરૂપમાં લીન થયા એનું પણ તમને કારણ કહું છું. એ દ્વારા હું તમને એ જણાવવા ઈચ્છું છું કે હું જ સર્વ અવતારોનો કારણ છું, હું જ સર્વ અવતારનો અવતારી છું. એ વાતની પ્રતીતિ કરાવવા માટે મેં તમને આવું આશ્ચર્યકારી દર્શન કરાવ્યું. હું જ ક્ષર અક્ષરથી પર છું, સર્વનો આધાર છું, સર્વજ્ઞ છું, પુરુષોત્તમ નારાયણ છું, મારાથી પર કાંઈ નથી.
નાતિ ક્રામતી મદભીતો વાયુર વાતી ચ મદભિયા અંતરિક્ષે ભયાન મતસ્તારાણમ મંડલમ સ્થિતમ. મારા ભયથી જ વાયુ વાય છે, મારા ભયથી જ પૃથ્વી સ્થિર રહી છે અને ભૂકંપ આવતો નથી. મારા ભયથી જ પાળ વિનાનો સમુદ્ર મેં બાંધેલી મર્યાદાનું ઉલ્લંઘન કરી શકતો નથી. મારા ભયથી જ અંતરિક્ષમાં તારાનું મંડળ રહ્યું છે. મારા ભયથી જ આધાર વિનાનું જળ આકાશમાં સ્થિર રહે છે. મારા ભયથી જ વેજની મેઘની ગર્જનાઓ ઉત્પન્ન થાય છે. મારા ભયથી જ અગ્નિ બાળે છે. મારા ભયથી જ ઇન્દ્ર વૃષ્ટિ કરે છે. મારા ભયથી જ મૃત્યુ સર્વકાળે સર્વદા લોકો પ્રત્યે જઈ અને એના પ્રાણનું હરણ કરે છે. એટલું જ નહીં, બ્રહ્માદિક ઈશ્વરો પણ મારા ભયથી મારા વચનમાં જ રહે છે, મારા વચનનું ઉલ્લંઘન ક્યારેય કરતા નથી. એટલું જ નહીં, ચોવીસ તત્વો, મૂળ પ્રકૃતિ, મૂળ પુરુષ, અક્ષર સંજ્ઞાવાળા મુક્તો એ પણ બધાએ મારી આજ્ઞામાં જ રહે છે. મારી ઈચ્છાથી જ મનુષ્ય વીર્યાત્મક જળના બિંદુ વડે બીજા મનુષ્ય શરીરનું સર્જન કરી શકે છે. આ બધું મારી ઈચ્છાથી જ થાય છે, મારી ઈચ્છા વગર કાંઈ થતું નથી. એટલે આ મેં આશ્ચર્યો જે તમને બતાવ્યા એ મેં તમને મારા અવતારી સ્વરૂપના જ્ઞાન કરાવવા માટે બતાવ્યા છે, બીજું કોઈ હેતુ નથી. આવી રીતે જ્યારે સ્વામિનારાયણ મહાપ્રભુએ પર્વતભાઈને ઉત્તર આપ્યો ત્યારે પર્વતભાઈ છે એ આનંદના સમુદ્રમાં હિલોળા લેવા લાગ્યા અને પોતે એમ વિચાર કરવા લાગ્યા કે આલોકની અંદર જેમ કોઈ ધનાઢ્ય ગૃહસ્થ હોય અને એને ભારે ભારે સુખ હોય, એમ એ કરતાં પણ મને તો પુરુષોત્તમ નારાયણની મૂર્તિરૂપી ચિંતામણી હાથમાં આવી ગઈ, માટે મારે હવે કાંઈ બાકી રહ્યું નથી. આવી રીતે એમને સર્વોપરીપણાની દ્રઢ પ્રતીતિ થઈ ગઈ. ત્યાર પછી પર્વતભાઈને ક્યારેય જીવનમાં સંકલ્પ થયો નહોતો કે ભગવાનનું આ અવતારનું સ્વરૂપ કેવું હશે અને આ અવતાર કેવો ધારણ કર્યો હશે, એવું ક્યારે એમને પછી સંકલ્પ થયો નહીં. શુકમુનિ કહે છે, રાજન, બીજા પણ એક ભક્ત હતા મૂળજી કરીને, એને પણ શ્રી હરિએ સર્વોત્તમ આશ્ચર્યકારી ઐશ્વર્ય સમાધિમાં દેખાડ્યું હતું. પહેલા હું તમને એના પૂર્વજન્મનું વૃત્તાંત શ્રવણ કરાવું છું કે એ મૂળજીત પૂર્વજન્મમાં કોણ હતો અને શા માટે એને આ જન્મ વૈશ્યનો પ્રાપ્ત થયો. તો એમ કહે છે, મૂળજીત પૂર્વજન્મની અંદર મહાબુદ્ધિમાન વિષ્ણુ શર્મા બ્રાહ્મણ કુળમાં ઉત્પન્ન થયેલો હતો. બ્રાહ્મણમાંથી વૈશ્યમાં જન્મ મળે એટલે મનુષ્યનો જન્મ તો મળ્યો, પણ અધોગતિ થઈ કહેવાય. વેદમાં કહેલા ધર્મમાં દ્રઢ નિષ્ઠાવાળો હતો. શમ, દમ, ત્યાગ, શ્રદ્ધા, સ્વાધ્યાય, સંયમ, શીલ, વિનય, આસ્તિકતા આ બધાએ ગુણો એની અંદર નિરંતર વર્તતા હતા અને સર્વ જીવ પ્રાણી માત્રનું સદાય શુભ ચિંતક એવા સંતોનો પણ સમાગમ કરતા હતા. વિષ્ણુ શર્મા ખૂબ જ આધ્યાત્મિક પુરુષ હતા. સંતના સમાગમથી જ એને સદબુદ્ધિ પ્રાપ્ત થયેલી અને ભગવાનની ઈચ્છાથી એમના ઘરે એકવાર ફરતા ફરતા અંગીરા મુનિ આવ્યા. કોણ આવ્યું?
અંગીરામ.
અંગીરા મુનિ. અંગીરા મુનિનું આખ્યાન જો વિસ્તારથી સાંભળવું હોય કે વાંચવું હોય તો શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદમાં ચિત્રકેતુના આખ્યાનની અંદર એમનું આખ્યાન આવેલું છે. અહીંયા આપણે એનો વિસ્તાર લેતા નથી, આપણે ખાલી વિષ્ણુ શર્માના પૂર્વ વિષ્ણુ શર્મા કહેતા મૂળજીત ભક્તનું પૂર્વજન્મનું વૃત્તાંત જ જોઈએ. એટલે આ વિષ્ણુ શર્મા તપસ્વી અંગીરા મુનિ પોતાના ઘરે આવ્યા, પણ શું થયું? અંગીરા મુનિને એમણે જોયું તો એ હોમ કરતા હતા, એટલે નમન કર્યા સિવાય એની નજીકમાં જઈ અને બેસી ગયા. અંગીરા મુનિ ઘરે આવ્યા પછી ઘરે આવીને હોમ કરતા હતા, એટલે હોમ કરતા હતા એટલે વિષ્ણુ શર્માને થયું કે એને ડિસ્ટર્બ કરાય નહીં, નમસ્કાર કરીએ તો એની દૃષ્ટિ તો આપણા તરફ ખેંચાય ને, એટલે એણે કોઈ પણ પ્રકારની નમન વગેરે ક્રિયા કર્યા વગર એની બાજુમાં જ્યાં હોમ થતો હતો ત્યાં બાજુમાં શાંતિથી બેસી ગયા. અને અંગીરા મુનિને મનમાં દુઃખ થયું કે વિષ્ણુ શર્માએ એના ઘરે આવ્યો, યજ્ઞ કર્યો, તોય મને નમસ્કાર કર્યા નહીં, એટલે એમને એમ થયું કે મારું આજે અપમાન થયું છે. એટલે અપમાનથી ક્રોધાવિષ્ટ બની અને વિષ્ણુ શર્માને શ્રાપ આપી દીધો. જુઓ તમે, બધાય શાસ્ત્રમાં આ વાત આવે છે કે ભગવાનને ભગવાનના સંતનો જેના ઉપર રાજીપો થાય એ જીવ દેવી થઈ જાય, અને ભગવાનને ભગવાનના સંતનો જેને રાજીપો ન ઉતરે એ જીવ આસુરી થઈ જાય. વડતાલનું પંદરમું વચનામૃત.
શું આવ્યું એમાં? જય વિજય ભગવાનના પાર્ષદ હતા, તો એ સત્પુરુષ એવા સંકાદિકનો દ્રોહ કર્યો તો આસુર ભાવને પામી ગયા. પ્રહલાદજી દૈત્ય હતા, પણ નારદજીનો અનુગ્રહ થયો તો પરમ ભાગવત થઈ ગયા. વાલ્મીકી રામાયણ, તુલસીદાસ રામાયણમાં પણ આવે છે, દ્વારપાલ હરિ કે પ્રિય દો, જય અરુ વિજય જાન સબકો, વિપ્ર શ્રાપ તે દોનો ભાઈ, તામસ અસુર કા દેહી પાહી. શું થયું? ત્રણ જન્મ અસુરના લેવા પડ્યા. નહીતર કોણ હતા? ભગવાનના પાર્ષદ હતા, એ પણ ક્યાંના? વૈકુંઠના. તો પણ શું થયું? વિપ્ર શ્રાપ તે દોનો ભાઈ. સનકાદિક બ્રાહ્મણનો એમને શ્રાપ લાગી ગયો તો તરત જ એને અસુર કુળમાં જન્મ ધારણ કરવો પડ્યો. એટલે શાસ્ત્રની અંદર એમ કહ્યું કે મનુષ્યએ હંમેશા ક્ષમા રાખવી જોઈએ. ક્ષમા છે એ સમર્થનું ભૂષણ છે, પણ સમા ક્ષમા છે એ બધા પાસે હોતું નથી. ન શ્રેય સતતમ તેજો ન નિત્યમ શ્રેયસી ક્ષમા. મહાભારતની અંદર એમ કહ્યું કે ક્યારેક છે એ ક્ષમા પણ બંધન કરી શકે. એટલે આવી રીતે અંગીરા મુનિને થયું કે અત્યારે આના ઉપર ક્ષમા કરવી એ યોગ્ય નથી, એટલે એમણે તરત જ શ્રાપ આપી દીધો. શાસ્ત્રમાં એમ કહ્યું, ઉત્તમાનામ તુ મર્ત્યાનાવ અવમાનાત ભયમ. કનિષ્ઠ માણસને પોતાની આજીવિકા તૂટવાનો ભય હોય, મધ્યમ પ્રકૃતિના માણસને મરવાનો ભય લાગે, પણ શ્રેષ્ઠ પ્રકૃતિના મનુષ્યને કે સંતને અપમાનનો ભય હોય છે. એટલે એમને એમ થયું કે આજે મારું અપમાન થયું, એટલે તરત જ એણે શ્રાપ આપી દીધું. પણ હકીકતમાં વિષ્ણુ શર્માએ એમનું નમન ન કર્યું, એની પાછળનું શાસ્ત્રોક્ત કારણ હતું. શાસ્ત્રમાં એમ કહ્યું છે કે સમિત પુષ્પ કુશાગ અગ્નિ અંબુદ મૃદાન ક્ષત પાણિકઃ જપમ હોમમ ચ કુર્વાણો નાભિવાંદ્યો દ્વિજો ભવેત. કહેતા સમિધ, પુષ્પ, કુશ, અગ્નિ, જળ, મૃતિકા, અક્ષત કહેતા ચોખા જેના હાથમાં હોય તેમનું તથા જપ કે હોમ કરનાર બ્રાહ્મણનું અભિવાદન કરવું જોઈએ નહીં. એટલે શાસ્ત્રના વચન પ્રમાણે આપસ્તંભ મહર્ષિએ આ શાસ્ત્ર વિધિ બતાવેલી છે, એટલે વિષ્ણુ શર્મા નમન કર્યા વગર જ બાજુમાં બેસી ગયા હતા. પણ આ વાતની અંગીરા મુનિને ખબર હતી નહીં. અંગીરા મુનિ ક્રોધમાં આવી અને વિષ્ણુ શર્માને કહે છે કે અરે રે, તું તો બ્રાહ્મણ કુળમાં જન્મ પામ્યો, વળી વિદ્યાનો ખૂબ અધ્યયન કર્યો છે, માટે તારી અંદર ઉદ્ધતાઈ આવી ગઈ છે, માટે તે મારું અપમાન કર્યું, માટે ફરીવાર તને હવે બ્રાહ્મણ યોનિમાં જન્મ મળશે નહીં. બીજો જન્મ તારો વૈશ્ય યોનિમાં થશે અને એ જન્મની અંદર તું મહાદુઃખ ભોગવીશ. આવી રીતનો એને શ્રાપ આપી દીધો. વિષ્ણુ શર્મા તો ખૂબ ગભરાઈ ગયા. આવા વજ્રપાત જેવા કઠોર વચન સાંભળી અને શ્રાપનું કારણ જન્માંતરમાં પોતાને પાપના ફળરૂપ પ્રાપ્ત થવાનું છે એમ પોતે વિચાર કરી અને ફરીવાર અંગીરા મુનિને નમસ્કાર કરવા લાગ્યા કે અરે રે, જો ફરીવાર હવે નમસ્કાર નહીં કરો તો પાછો બીજો શ્રાપ આપી દેશે. એટલે એને વંદન કરવા લાગ્યા અને વિનયપૂર્વક એમને વાત પોતાની સમજાવવા લાગ્યા કે હે મુનિ, મેં તમને નમસ્કાર કર્યા નથી એનું કારણ છે કે હોમ કરનારને વંદન કરવાનો શાસ્ત્રમાં નિષેધ બતાવેલો છે, માટે હું તમારા માટે ક્ષમાને પાત્ર છું. શું કીધું? હું તમારા માટે ક્ષમાને પાત્ર છું. મેં કંઈ જાણી જોઈને તમને નમસ્કાર કર્યા નથી એવું થયું નથી. આ તો શાસ્ત્રનું વચન હતું કે જે હોમ કરતું હોય એને નમસ્કાર કરાય નહીં. સમિત પાણિકમ જપમ હોપમ પ્રકુર્વાણમ નાભિવંદેત વૈ દ્વિજમ, એ શાસ્ત્રના વચન અનુસાર મેં તમારું અભિવંદન કર્યું નહોતું, બાકી મારો એવો કોઈ આશય હતો નહીં, જાણી જોઈને તમને હાથ જોડ્યા નથી એવું નથી. એટલે આવી રીતે ન્યાયયુક્ત વિષ્ણુ શર્માએ અંગીરા મુનિની પ્રાર્થના કરી. અંગીરા મુનિનો ક્રોધ ક્ષણિક હતો, કારણ કે સંતોનો ક્રોધ છે ને એ ક્ષણિક હોય, જાજો સમય રહે નહીં. એટલે અંગીરા મુનિ શાંત થઈ ગયા અને પોતાના મનમાં જે ભ્રાંતિ થયેલી એ પણ દૂર થઈ ગઈ કે વિષ્ણુ શર્માએ શા માટે વંદન ન કર્યા એનું પણ કારણ સાંભળી લીધું. એટલે એમના ઉપર અનુગ્રહ કર્યો અને કહ્યું કે હે વિષ્ણુ શર્મા, મારા શાપનું ક્યારે પણ સંપૂર્ણપણે નિવૃત્તિ થતી નથી, એટલે તમે પૃથ્વીમાં વૈશ્યનો જન્મ તો પામશો જ, પણ સાથે સાથે તમને એ શ્રાપ વરદાન રૂપ પણ સાબિત થશે, કારણ કે એ જન્મની અંદર તમને સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની પ્રાપ્તિ થશે. આવી રીતના એને આશીર્વાદ પણ ભેગા આપી દીધા કે મનુષ્ય જન્મ તો તમને મળશે જ, પણ તમારો જન્મ ક્યારે થશે? જ્યારે પૃથ્વી ઉપર ભગવાન અવતાર ધારણ કરશે ત્યારે તમને મનુષ્યનો જન્મ વૈશ્ય કુળમાં મળશે, ત્યાં સુધી તમને આ શ્રાપ લાગશે નહીં. એટલે આવી રીતે મોટા પુરુષનો શ્રાપ પણ અનુગ્રહ રૂપે જ સાબિત થાય છે. શાસ્ત્રમાં વાત આવે છે કે દુર્વાસા ઋષિએ નરનારાયણ દેવને અને ઋષિ મુનિઓને શ્રાપ આપ્યો બદ્રિકાશ્રમમાં, તો એના ફળ સ્વરૂપે ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા અને અનંત આત્માઓનો ઉદ્ધાર પોતાના સ્વરૂપની ઓળખાણ કરાવી અને કર્યો. નહીતર જો દુર્વાસા મુનિને ક્રોધ જ ન આવ્યો હોત ને શ્રાપ જ ન આપ્યો હોત તો
ભગવાનનો જન્મ જ ન થાય.
હા, ભગવાનનું આ પૃથ્વી ઉપર પ્રાદુર્ભાવનું કોઈ નિમિત્ત જ ઊભું ન થાય, કારણ કે ભગવાન તો સ્વતંત્ર છે અને પૃથ્વી ઉપર આવવા માટે કોઈ કારણ પણ અનિવાર્ય છે. એટલે ભગવાને દુર્વાસા મુનિના શ્રાપને નિમિત્ત બનાવી અને મનુષ્ય ઉપર અનુગ્રહ કરવાના આશયથી અવતાર ધારણ કર્યો. આવી રીતે વિષ્ણુ શર્માને કહ્યું કે તમે એ અવતારી નારાયણની કૃપાથી સમાધિ દશાને પણ પામશો અને તમારા જીવનમાં જ્યારે ભગવદ પ્રાપ્તિ થશે ત્યારે તમને શાંતિ પણ મળશે અને એ જ અવતારી નારાયણ પોતાના અક્ષરધામમાં પણ તમને લઈ જશે. આવી રીતની જ્યારે વાત કરી ત્યારે વિષ્ણુ શર્મા અંગીરા મુનિનું આ પ્રકારનું અનુગ્રહયુક્ત વચન સાંભળી હર્ષથી કહેવા લાગ્યા કે ઓહો મુનિ, તમારા શ્રાપને હું શ્રાપને નહીં ગણતા આશીર્વાદ રૂપે જ સ્વીકાર કરું છું. તમારો ભલે શ્રાપ હોય પણ મને તો એ આશીર્વાદ રૂપે જ મળ્યો છે, કારણ કે સર્વ જીવ પ્રાણી માત્રના એકમાત્ર સુહૃદ, જેને વિશે ક્યારે કોઈ વિકાર જ નથી, એવા પુરુષોત્તમ નારાયણને મને સાક્ષાત પ્રાપ્તિ થશે અને મારું સર્વોત્તમ શ્રેય થશે. એ તમારો શ્રાપ એ મારા માટે તો અનુગ્રહ માત્ર જ છે. આવી રીતે વિષ્ણુ શર્માએ ફરીવાર અંગીરા મુનિને નમસ્કાર કર્યા અને પોતાના સ્થાન પ્રત્યે ગયા. વિષ્ણુ શર્મા શ્રાપ મળ્યો છતાં પણ એમ જ વિચાર કરવા લાગ્યા કે ખરેખર અંગીરા મુનિ જેવા ક્ષમાવાળા, ધીરજવાળા અને નિર્માની કોઈ સંત નથી. નહીતર ધારે તો એવો પણ શ્રાપ આપી શકે જેનાથી એનું કલ્યાણ બગડી જાય, પણ શ્રાપ કેવો આપ્યો? જેનાથી એનું આત્યંતિક કલ્યાણ થઈ જાય એવો શ્રાપ આપ્યો. આ પ્રમાણે શુકમુનિ કહે છે, હે માનસી રાજન, અપ્રિય એવા વૈશ્ય કુળમાં અત્યારે એને જન્મ પ્રાપ્ત થયો હતો અને એનું નામ રાખવામાં આવ્યું હતું મૂળજીત.
મૂળજીત પણ પૂર્વજન્મના સત્કર્મના બળથી બાળપણથી જ ભગવાનની ભક્તિ કરતા અને ભગવાનના ભક્તો સંતોનો સમાગમ પણ કરતા હતા. અને એમ કરતા કરતા એમને ક્યાંક સમાચાર મળ્યા કે સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, સર્વના નિયંતા પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર પ્રગટ થઈ ગયા છે અને પોતાનો અદ્વિતીય પ્રતાપ લોકોને દેખાડે છે. એટલે એમણે નિર્ણય કરી લીધો કે ભગવાનના દર્શન કરવા માટે જવું છે. સમાચાર મળ્યા કે ભગવાન તો કાલવાણીમાં બિરાજે છે અને હજારો મનુષ્યોને સાધન વગર સ્થિર દશા પમાડે છે, સમાધિ કરાવે છે. એટલે પોતે સીધા ત્યાં આવી ગયા અને સદગુણોના મહાસાગર પુરુષોત્તમ નારાયણનો અતિ દ્રઢ આશ્રય કરી લીધો. જ્યારથી ભગવાનનો આશ્રય સ્વીકાર કર્યો ત્યારથી જ એમને કૃપા સમાધિ થવા લાગી. નહીતર સમાધિ થાય નહીં, આ તો કંઠી પહેરીને સીધી સમાધિ દશા પ્રાપ્ત થઈ ગઈ. સ્વતંત્ર રીતે શ્વેતદીપ બદ્રિકાશ્રમમાં જવા લાગ્યા અને સિદ્ધો પણ એની સ્તુતિ કરતા. આવી એમની ઊંચી સ્થિતિ થઈ ગઈ. મૂળજીત એક વખત ભગવાનના અક્ષરધામ જતા હતા અને વચ્ચે કૈલાસમાં આવ્યા. કૈલાસમાં રહેલા શિવજીના સર્વ ગણોને જોઈને તેમનું હિત કરવા માટે તેમને ઉપદેશ આપવા લાગ્યા કે હે શિવજીના ગણો, તમે પ્રતિદિન શાંતિના આધારભૂત દયાસાગર સર્વને શરણ્ય એવા ભગવાનની ભક્તિ કરો. આ પ્રમાણે મારું કલ્યાણકારી વચન સ્વીકાર કરશો તો મહાસુખિયા થાશો, સંસારમાંથી તમારી કાયમ માટે મુક્તિ થશે અને અક્ષરધામની પ્રાપ્તિ થશે. પણ શું થયું? પાત્રતા વગર ઉપદેશ અપાય નહીં, યોગ્યતા જોઈને શિષ્યને જ્ઞાન આપવું જોઈએ. પણ આમણે ધીરજ ન રહી, પાત્રતા જોઈ નહીં અને ઉપદેશ આપી દીધો ને આ લોકોને ઊંધું પડ્યું. શિવજીના ગણોને આ વાત છે એ ડાયજેસ્ટ થઈ નહીં. એટલે શિવજી પોતાના ગણોને કહે છે કે હે ગણો, મૂળજીત મનુષ્ય હોવા છતાં પણ વંદનીય છે અને તમોને આ પ્રમાણે કેમ કહે છે મને સમજાતું નથી, માટે મૂળજીતને મારી પાસે લઈ આવો. એટલે મૂળજીત શિવજીની પાસે ગયા. શિવજી કહે છે કે હે મૂઢ, દેવતાઓએ પણ પૂજવા યોગ્ય મારા ગણોનો અનાદર કર્યો અને મારા બળવાળા મારા ગણોને તે આ પ્રમાણે અયોગ્ય ઉપદેશ કેમ આપ્યો? હું વિશ્વનો પ્રલય કરનારો છું, તમે મને જાણો છો કે નથી જાણતા?
માટે તારી અંદર માન અને મત્સર વધી ગયા છે, માટે તારી ગતિને હવે હું રોકી દઈશ. આજ પછી તું કૈલાસથી ઉપર ક્યાંય જઈ શકીશ નહીં, અક્ષરધામમાં પણ નહીં જઈ શકે. આવી રીતે મૂળજીતને કહ્યું. મૂળજીત કહે છે કે હું તો ભગવાનનો ઉપાસક, સાક્ષાત પુરુષોત્તમ નારાયણનો એકાંતિક ભક્ત છું, માટે મને રોકવા માટે આ દુનિયામાં કોઈ સમર્થ નથી. આ પ્રમાણે બંને વચ્ચે વાક યુદ્ધ થયું. મૂળજીતને આ પ્રમાણે શિવજીએ કહ્યું કે હે દુર્મતી, હાથીની આગળ જે મચ્છરિયું નાશ થઈ જાય એમ હું તારો હમણાં ને હમણાં મર્દન કરી નાખીશ. પછી તો બંને વચ્ચે યુદ્ધ થયું અને યુદ્ધની અંદર મૂળજીતે ભગવાન પુરુષોત્તમ નારાયણને સંભાળ્યા અને શિવજી કરતા પણ બમણું સ્વરૂપ એમણે ધારણ કર્યું. દેવતાઓ અને દૈત્યો પણ વિસ્મય પામી ગયા કે આટલી બધી સામર્થ્ય આ મૂળજીતમાં ક્યાંથી આવી? પૂર્વજન્મનું તો કોઈને ખબર હોય નહીં કે આ પૂર્વજન્મનું કેટલું તપ ને પુણ્ય ભેગું કરીને આવ્યો છે. એટલે બીજા બધાને આ વાત મનાતી નહોતી, એટલે બધાએ દર્શન કરવા આવ્યા. અને મૂળજીતે તમામ પાશુપત શસ્ત્રો સહિત બધાએ શિવજીના હથિયારોને અંતર્હિત કરી નાખ્યા અને પોતે વીર પરાક્રમ દેખાડવા લાગ્યા. ત્યારે શિવજીને પણ થયું કે મૂળજીત, મને એવું લાગે છે કે તું પૃથ્વી ઉપર પ્રાદુર્ભાવ પામેલા અદ્વિતીય પરમેશ્વરનો આશ્રિત છે. એ વગર હું અજય છું અને મારા સિવાય બીજો કોઈ અજય નથી, પણ તું ચોક્કસ પુરુષોત્તમ નારાયણનો આશ્રિત થયો છે એટલે જ તારી અંદર આવી સામર્થ્ય આવી છે. આવી રીતે જ્યારે મૂળજીતે વાત સ્વીકારી અને કહ્યું કે હા, હું સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત છું, મારો મનુષ્ય જન્મ સફળ કરવા માટે મેં એમનો આશ્રય સ્વીકાર કરી લીધો છે. ત્યારે શિવજીએ પણ એના વખાણ કર્યા કે ખરેખર તને ધન્ય છે કે તું પુરુષોત્તમ નારાયણનો આશ્રિત છો. એવી રીતે પ્રસન્ન થયેલા મૂળજીત શિવજીને નમસ્કાર કરી આજ્ઞા લઈ અને પછી સમાધિ કરી અને પાછા અક્ષરધામમાં ગયા અને ત્યાર પછી એમને કોઈ રોકી શકતું નહોતું. પ્રસન્ન મુખવાળા મૂળજીતને જોઈ અને શ્રીહરિ કહેવા લાગ્યા કે તમે સમાધિમાં જે કંઈ પણ આશ્ચર્ય જોયું, જે કંઈ પણ સામર્થ્ય તમને તમારા સ્વરૂપમાં દેખાણી, શિવજી કરતાં પણ ડબલ સ્વરૂપ તમારું થઈ ગયું, એ બધાયનું કારણ છે એ હું છું. મારા થકી જ તમને આ અપૂર્વ ઐશ્વર્યને આશ્ચર્ય દેખાણું છે. ત્યાર પછી ઉત્સાહી મનવાળા મૂળજીતે પણ સભાની અંદર કહ્યું કે હા મહારાજ, તમે જ સર્વજ્ઞ છો, તમારી આજ્ઞાથી જ હું સ્વતંત્ર રીતે અક્ષરધામમાં જઉં છું ને આજે પ્રસંગ બન્યો, શિવજી અને એના ગણો સાથે જે મારે યુદ્ધ થયું તે વૃત્તાંત પણ સભાની અંદર મૂળજીતે બધાને પ્રસંગ વર્ણવીને સંભળાવ્યો. ત્યારે બધાને આશ્ચર્ય થયું કે ખરેખર પુરુષોત્તમ નારાયણનું શરણું સ્વીકાર કરવાનો કેટલો મોટો ફાયદો છે, એના જેવું તો બીજો કોઈ ફાયદો જીવનનો ગણાતો નથી.
સર્વ ભક્તો પણ આનંદના સમુદ્રમાં નિમગ્ન થઈ ગયા અને પોતાને ધન્ય ભાગ્યશાળી માનવા લાગ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.